હાલું મને એ નહીં સમજાતું કે આ લોનના હપ્તા કેવી રીતે ભરવા યાર. એ નથી સમજાતું કે હપ્તા કેવી રીતે. હા, લોનવાળા સાહેબ આવી જાય ને આમ લઈને ત્યાં હું શું કરવાનું? હપ્તા તો લઈ લીધા છે, પણ જવાનું કાયમ મારે. હું હતાઈ હતાઈને થાકી ગયો આજે, આખા દાડાના વાહડ પડી ગયા મને. 107 જણા આવી છેડ્યા. એ લાયા બેઠા હે, એને કહેવાનું આમ તો અસર લાગ્યા આપણે તે લઈ લઈને વાપર્યા ને આવું એ હળા જુઓ હતાઈ ગયો એ શોધ લીમડા ચડી જવાનો હમણાં કરતો હું. એક બીજો આને પાસે આવે, એક આમ આવે, એક આમ ત્રણ તે તા બેઠા. હું જવું કાં હાળું એમ કેને કેવું હાળો. હવે આજકાલ કામે નાહી જવું પડવાનું હે. ક્યારે આવે ત્યાં નોતરવાળા એથી ટકતા એ ગયા કે તારીખે લઈ લઈને બેસી ગયા, એમાં પાછી લો નહીં એને કહેવાનું હું હતાવું જ પડે. હવે આ ક્યારે જઈ તે ક્યારેમાંથી બેહાય, હું કા બેહવાનું કાયમ મારે. હા, એક તે તોપ દૂર લાગે હે ને શું કરવાનું યાર. હા, લોને લેવી જ થી મારે, પણ આગી પૂરી થઈ ગઈ તે બસ છે. ખાવા આવું નથી જવા મળતું કે રોજમાં શું કરવાનું.
有人。
No, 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 no. No, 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 no. No, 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 no.
અમારે કહી દઉં કે લોન લેતા થી મારા ભાઈ, ને તે કામે જતા રહો તો ઠેકાણું નહીં પડે, એ નોતરું કરવાનું તો ઠેકાણું જરી નહીં પડે એમ. અમને ના કહી દઉં લોને બોને નહીં લેતા યાર. હા, હું ત્યાં હતા જ ગયો હું, પણ હું તેની હાથમાં આવવાનું. આવું થોડીક વાર લેમડા ચડવા મારે. હવે જરીક ઝોપડામાં ભરાઈ ગયો હતી. આ તો બી બીન થાય તો કતરા લાગ્યા ડોફો. હમું લોને લેતા જ ને હું મારા ભાઈ કામે જઈ છે માં સુધાઈ ગયા યાર, લોને તે લેતા જ નહીં એમ. ઓહો, આમ બેઠા એટલે તીરો તીરો બોલું હું, બાકી લોને વાળા તે યાર ક્યારે આવી છોટે યાર, એને કહેવાનું આવું કેરવે તા શું કરવાનું યાર. પેલો આવે છે એક બીજો, હું જરી ખતાઈ જવાનો ક્યારમાં પર આવી ગયો તે ક્યારે મધે જોવા પર આવી જાય એટલે હું આમ હતાઈ ગયો તો પણ આ બૈરું એક તે માને ને ક્યારમાં જતા રહો ક્યારમાં જતા રહો કર્યા કરે ને. પેલા હમણાં હાઈ પાડે તો ડોફો કરવાનો તા પૈસા તો હે છે ને. આ માંડ માંડ કાલે ત્યાં ત્યાં દુકાને રસોડા સાફ કરીને પૈસા લઈને વાળ કપાડ્યા ને મેં કીધું જરીક બાકડામાં ફેશન મારો, તારે પૈસા જ મળે ને હું ડોહો ફેશન મારે યાર. બધા પૈસાથી ના આવ્યું પાછા આ બગેર માને ને હું કરવું યાર, કાં જવું મારે એમ. આ આજ પર આવી દેવાનો પણ દરેક કાળું ઉપર ચડી જતા હતા. આ તો પાડે છે બાયણા બેસું ન પાડે ને યાર. લોને લેતા આવું બધું કરવું પડે યાર. એને કહેવાનું વાગ્યું અસલ કઈ નહીં વાગી ગયું યાર, પડી ગયો તો લોને ના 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 નહીં લેવાય યાર. દેખો ઉપરવાળા કે રહેતા આવી ગયા હે. હું અહીં હતાઈ તને થાકી ગયો યાર.
હવે લોન યાર હું કરું? કાં મારે પૈસા લેવા જવા યાર, લોન જ નહીં ભરાતી. પણ યાર આપણે મને પણ લીધે આમ બહુ મસ્ત લાગ્યું યાર એમ. આમ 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 વાળતે ને છે નતો પોડા દેતો એમ. આવું તે આમ થઈ ગઈ તોય પૈસા જ નહીં વેતર કાં આમ કરે. પાછું ટંગાઈ જવું મારે. પણ હું આના કેરનું ઠેકાણું થી એમ. આ એનું હતી એટલે મારે ગાડી
आप दो ना, आप दो ना।
क्या मायला, इसका सेठ तो इससे भी बड़ा तोतला है।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આવે તે કીધે ડુહી તું કેરમાં કાલ દીધું હતું. આવી જ જવાના હે મને હાઈ પડવાના હે. હું નાહી છૂટું.
Wait a minute. Who are you?
અરે બે થઈ યાર, હા મેરી ઉકાન લઈ ગઈ તમે ડોફા ખાધી. લોને લોને કરી કરીને માહું જ નાખ્યું. કાં લાવવાના પૈસા? કયા પટે પાડવું મારે એમ. આમ પાડું તો પેલો આમ સોપડો લઈને જાય, આમ પાડું તો પેલો ખાબામ કાલીને જાય ઠેલો. તો એ તો પૈસા જ ખાબામ કાલીને જાય એમ. શું કરવાનું? પાણી પી એક તો વાળ કપાડાનો પૈસા નતા એમ તો કીધું યાર તારે હું તમે વાળ પડી ગયા યાર, રવા દો ગરીબ માણસોને યાર, હું કાંઈ કરાવો. ભાષા એમ કે તમે લીધા હું કાંઈ કે એટલે શું કરવાનું એમ. અરે એમનો કાંઈ વાંધો નહીં યાર, ગમે તે પણ મને આવું કામે નાહી જવા દો યાર, પોટલા બાંધ દેવા દો મને. આ યાર આધાર દેવાનો પાછું માર દાડા ખતાવા થાય તે કયો મને કામે જવાનું પાડું તો પૈસા આલો યાર, હું કામે ના આવી જોઈ. આ તો લોનવાળા થી મિલતા યાર મને એમ કહું.
મને યાર કામે નાહી જવા દો યાર. આ સાહેબને કોઈ યાર કઈ વખત નાહી જાય યાર, સાહેબ નાહી જાય યાર. મને હમણાં શું કરવાનું, કેને કહેવાનું યાર, લોન નથી. કાંઈ નહીં, હું હા હોઈ જવાનો. હાદી કી ડોહાતે હું નાહી છૂટવાનો હું.